સણોસરા પ્રાથમિક શાળા ખાતે પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો.
છેલ્લા એકવીસ વર્ષોથી ઉજવતા શાળા પ્રવેશ ઉત્સવની સાથે સાથે કન્યા કેળવણી અંગે પણ જાગૃતિ વધે તે હેતુથી રાજ્ય સરકાર દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે કન્યા કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત સિહોર તાલુકાની સણોસરા કેન્દ્રવતી અને કન્યા પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશ ઉત્સવ યોજાઈ ગયો હતો, જેમાં આંગણવાડીમાં એકાણું બાળકો, બાલવાટિકામાં સુડતાલીસ બાળકો તેમજ ધોરણ એકમાં અડતાલીસ બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો.
શિક્ષકો, આંગણવાડીના કર્મચારી બહેનો, પ્રવેશપાત્ર બાળકોના વાલીઓ, તમામનું આજના આ કાર્યક્રમમાં આપણે સ્વાગત કર્યા બાદ છેલ્લે કાર્યક્રમને અંત તરફ લઈ જતા તમામ મહાનુભાવોનો આપણે આભાર માનીએ છીએ. તમારી જ શાળા છે, આવતા રહો, આવો, અમને પણ માર્ગદર્શન આપો, અમને પણ પ્રેરણા મળશે, પ્રોત્સાહન મળશે, કામ કરવાની અમને પણ સારી એવી શક્તિ ભગવાન આપે એમ કહીને વિરમું છું. જય હિન્દ, જય ભારત.
સણોસરા ગ્રામ પંચાયતના સરપંચશ્રીનું હાર્દિક સ્વાગત છે. પધારો હીરાભાઈ.
વિના મૂલ્યે રહેવા જમવાની સગવડતા સાથે પ્રાપ્ત કરી શકે છે. પહેલી શાળા છે જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, જેની ગુજરાતની અંદર ટોટલ પંચોતેર શાળાઓ છે, પચીસ છે. તમને મળે છે તો સીઈટી પરીક્ષાની મેરિટની અંદર આપણું બાળક આવી જાય તો. એક શાળા છે મોડેલ સ્કૂલ, રાજ્ય કક્ષાએ ટોટલ બોતેર શાળાઓ છે, એની અંદર પણ રહેવા જમવા રૂપિયા અને અગિયારમું ને બારમું એ ભણતો હોય ત્યારે પ્રતિ વર્ષ સાત હજાર રૂપિયા શિષ્યવૃત્તિ મળે. પરીક્ષા એક જ વખત પાસ કરવાની છે. છેક બાર ધોરણ ભણે ત્યાં સુધી આ શિષ્યવૃત્તિ એને વર્ષે મળવા પાત્ર છે. અને
ભણવા જાશો ભાઈ, અમે ભણવા જાશો ભાઈ. ભણવા જાશો ભાઈ, અમે ભણવા જાશો ભાઈ.
નમસ્કાર. સણોસરા કેવ શાળાના પટાંગણમાં સણોસરા કેન્દ્રવર્તી શાળા અને સણોસરા કન્યા શાળાના સંયુક્ત ઉપક્રમે આજ રોજ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ ઉજવાઈ રહ્યો છે, ત્યારે સણોસરા કન્યા શાળાના આચાર્ય તરીકે હું મનીષ ખરદિયા આપની સમક્ષ હર્ષની લાગણી સાથે આ મારી વાત રજૂ કરી રહ્યો છું. આજરોજ આ કાર્યક્રમ નિમિત્તે અમારા આ કાર્યક્રમને દીપાવવા માટે ખાસ જેમની પ્રેરક ઉપસ્થિતિ રહી છે એવા સિહોર તાલુકાના આદરણીય ટીડીઓ શ્રી વામનભાઈ તેમજ સિહોર તાલુકા પંચાયતના પ્રમુખશ્રી વતી જેઓ પ્રતિનિધિ સ્વરૂપે અહીંયા આ કાર્યક્રમને દીપાવવા ઉપસ્થિત રહ્યા છે તેવા કુરજીભાઈ મકવાણા, સરપંચશ્રી, સરપંચશ્રીની સાથે પંચાયતની સમગ્ર ટીમ અને અમારો શિક્ષણ સ્ટાફ, આ સુંદર મજાના ઉપયોજનમાં જેમની દીર્ઘદ્રષ્ટિ સમાયેલી છે એવા આદરણીય ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ એક ભગીરથ પ્રયાસ, નાના બાળકો શાળાના પ્રવેશથી વંચિત ન રહે, ગુજરાત રાજ્યનો અને સમગ્ર દેશનો ડ્રોપ આઉટ રેશિયો ઝીરો સુધી પહોંચે અને સાર્વત્રિક શિક્ષણની વ્યવસ્થા છે એ આકાશની ઊંચાઈ સુધી પહોંચે તેવા પ્રયાસો સાથે આ એક સુંદર પ્રયોજન હાથ ધરવામાં આવેલ, જેમાં આજરોજ આ પ્રસંગે આંગણવાડીના લગભગ એકાણું જેટલા નાના ભૂલકાઓએ પ્રવેશ લીધો છે.
ધોરણ એકમાં અને બાલવાટિકામાં એકસો ચુમ્માલીસ જેટલા બાળકો અને બાલિકાઓએ પ્રવેશ લીધો છે અને આ સાથે આ સુંદર મજાના કાર્યક્રમને દીપાવવા માટે અથાગ મહેનત કરી અને અમારી શિક્ષણની ટીમે જે આ સુંદર ઉપયોજનને પાર પાડ્યું છે તે માટે અમે હર્ષની લાગણી અનુભવીએ છીએ. ધન્યવાદ.